અમેરિકાએ સંપૂર્ણપણે અમાનવીય રીતે ભારતીયોને જાણે કોઈ આતંકવાદીઓ હોય એમ હાથમાં હથકડી, પગમાં બેડીઓ પહેરાવીને એક વિમાનમાં, કે જે વિમાન આર્મીનું માલ સામાન લઈ જવાનું હોય એવા વિમાનમાં, એક જ ટોયલેટ જેના અંદર હતું એના અંદર બેસાડીને ભારતીયોને અહીંયા લઈને આવ્યા. એમાં તેત્રીસ જેટલા આપણા ગુજરાતીઓ હતા, બહેનો દીકરીઓ પણ એમાં હતી. અને આ અમાનવીય રીતે અમેરિકાએ જે રીતે આપણા ભારતીયો સાથે વ્યવહાર કર્યો એ માત્ર ગણ્યા ગાંઠા આપણા નાગરિકોનું નહીં, ભારત માતાનું અપમાન છે, સમગ્ર દેશનું અપમાન છે. શા માટે આપણો ગુજરાતી ભાઈ પોતાનું વતન, પોતાની જગ્યા એ છોડીને અમેરિકા કોઈ પણ રીતે જવાનો પ્રયત્ન કરે તો એના માટે જવાબદાર કોણ? અમારો સવાલ હતો રાજ્ય.